જામનગરમાં ગઈકાલે સાયબર crime નો એક બનાવ ધ્યાનમાં આવેલ છે. તે બનાવની વિગત એવી છે કે જામનગરમાં એક મહિલા રહેતા હતા. એમના ફોન ઉપર વોટ્સએપ કોલ અને video કોલ મારફતે કસ્ટમના અધિકારી તેમજ પોલીસ અધિકારીના અલગ અલગ ફોન આવેલા અને જેમાં એમને જણાવવામાં આવેલું હતું કે આપના નામનું જે કસ્ટમ્સમાં પાર્સલ આવેલું છે, એ પાર્સલમાં ક્રેડિટ કાર્ડો તેમજ અલગ અલગ જે એમડીએમ ડ્રગ્સ અને અલગ અલગ પ્રકારના વાંધાજનક વસ્તુઓ મળી આવે છે અને તેમજ જેમાં જે અલગ અલગ બેંક એકાઉન્ટ્સની ડિટેલ્સને મળેલ છે, તે તમામ બેંક એકાઉન્ટનો ઉપયોગ money લોન્ડરિંગ તેમજ હ્યુમન ટ્રાફિકિંગમાં થયેલો છે. આ પ્રકારે તેમને ડરાવી અને તેમના વિરુદ્ધમાં કોઈ ફરિયાદ દાખલ ન થાય અથવા તો તેમને આમાંથી આરોપી તરીકે ન લેવા માટેના ડરાવી ધમકાવી અને તેમના એકાઉન્ટમાંથી 15 લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. આ પ્રકારનો એક સાયબર નો ફ્રોડનો ગુનો દાખલ થયો છે, જેમાં આઈપીસી કલમ 388, 420, 419, 170, 120B તેમજ IT act, Indian IT act કલમ 66D મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.